ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગેરકાયદેસર દારૂની હેરાફેરી તથા સેવનની શક્યતા રહેલી હોય, જે સંદર્ભે દારૂની પ્રવૃત્તિ અંકુશમાં લેવાના ઉદ્દેશ્યથી વડોદરા શહેરમાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના ઉચલા અધિકારીઓ દ્વારા આપેલી હોય, જે અંતર્ગત શહેર વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ રેડો કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. પહેલા રેડની વાત કરવામાં આવે તો હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાંતિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કરશનભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે રણ મુકેશ્વર મંદિરની બાજુમાં રામજી મંદિરની ચાલમાં રહેતો વિક્રમસિંહ ઉર્ફે વિક્કી દીપસિંહ રાઠોડ નાએ ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવી રામજી મંદિરની ચાલમાં એક છાપરામાં સંતાડી રાખી અને છૂટક વેચાણ કરે છે. આ વિક્રમસિંહ ઉર્ફે વિક્કી રાઠોડ હાલમાં રામજી મંદિરની ચાલમાં હાજર છે, જેને બદનમાં સફેદ કલરની શર્ટ તથા કાળા કલરનું પેન્ટ પહેરેલ છે, જેના વાળ લાંબા છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા છાપરામાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી વાડી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ આરોપીનું નામ વિક્રમસિંહ ઉર્ફે વિક્કી દીપસિંહ રાઠોડ તેમ જાણવા મળેલ છે તથા વોન્ટેડ આરોપીઓના નામ રફીક દિવાન અને હિમાંશુ તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી કબજે કરવામાં આવેલ મુદ્દામાલ તરીકે બિયર ટીન તથા ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 96, જેની કુલ કિંમત રૂપિયા 11,700 તથા એક મોબાઈલ ફોન જેની કુલ કિંમત રૂપિયા 500 એમ કુલ કિંમત રૂપિયા 12,200નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. રેડ બેની વાત કરવામાં આવે તો એએસઆઈ હરિભાઈ વિરમભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે કૈલાશ ભુવન વેરાઈ માતા ચોક ખાતે રહેતો કનૈયાલાલ ઉર્ફે કૃષ્ણા રાજપૂત એક્ટિવાની ડીકીમાં ઇંગ્લિશ દારૂની બોટલો તથા ક્વાર્ટર ભરી રાખેલ છે અને એક કાપડની થેલીમાં પણ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ રાખી નેશનલ આઈસ્ક્રીમની દુકાન બાજુમાં બેસી ઇંગ્લિશ દારૂનો ધંધો કરેલ છે. હાલમાં વેચાણ ચાલુ છે, જેને બદનમાં મરૂન ટી શર્ટ તથા બ્લુ જીન્સ પહેરેલ છે, તેમજ એક્ટિવાને આગળ નંબર નથી. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરી મોપેડમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબ ગુનો રજિસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ કનૈયાલાલ ઉર્ફે કૃષ્ણા ગંભીરસિંહ રાજપૂત તેમ જાણવા મળેલ છે તથા વોન્ટેડ આરોપીનું નામ શાકા નામનો ઈસમ. કબજે કરવામાં આવેલ મુદ્દામાલ તરીકે ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 18, જેની કુલ કિંમત રૂપિયા 5300, બે મોપેડ જેની કુલ કિંમત રૂપિયા 30,000, બે મોબાઈલ ફોન જેની કુલ કિંમત રૂપિયા 10,500 એમ કુલ કિંમત રૂપિયા 45,800નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.